દર્શક મિત્રો, આપણે રિવરફ્રન્ટ મૂન ટ્રેન આપણે જઈએ છીએ. રિવરફ્રન્ટ જે છે અમદાવાદનું, ત્યાં જઈએ છીએ. હું પહેલાં તમને બહારનું એનું એક જરા લોકેશન બતાવી દઉં છું કે આપણે રિવરફ્રન્ટ જઈએ છીએ ત્યારે જે આ રિવરફ્રન્ટનો જે રોડ જે છે એનું એક લોકેશન હું આપને બતાવું છું કે કેવું લોકેશન છે. હવે આપણે રિવરફ્રન્ટની અંદરમાં જઈએ છીએ એટલે ગેટને પ્રથમ આવશે અને ગેટ આવ્યા પછી આપણે જે વોટરની અંદરમાં એની ટિકિટ પણ લેવાની આવે છે, એ પણ આપણે લઈશું. અહીંયા જો ચા નાસ્તો અને આઈસ્ક્રીમ ને એવું પણ મળશે. જો આખું તમને લોકેશન બતાવું છું હું તમને. અહીંયા વૃક્ષો પણ સરસ છે. જો આપ જોઈ શકો છો, અલગ અલગ વૃક્ષો પણ છે. જો અહીં જવા માટે એની આખી જો રિવરફ્રન્ટ માટેની વોટર પાર્ક, જો આખું આ તમને રિવરફ્રન્ટનું આખું બતાવું છું. આનો એ પ્રવેશ દ્વાર છે, અહીંથી ટિકિટ લેવાની હોય છે. જો એનું આખું આ લોકેશન હું જરા બતાવું છું દર્શક મિત્રો તમને. ખૂબ સરસ મજાનું અટલ બ્રિજ બનાવ્યો છે. ખરેખર આપ જોશો તો તમને પણ ખૂબ મજા આવશે. જો અહીંથી આખી એની ટિકિટ બારી છે, ટિકિટ વે. જો હું એનું આખું એક લોકેશન બતાવું છું. જો અહીંથી ટિકિટ, તો અહીંયા અલગ અલગ જો આઈસ્ક્રીમના ને એના પાર્લર પણ છે કે જેથી કરીને તમારે કંઈ આઈસ્ક્રીમ ખાવું હોય કે કંઈ પણ ખાવું હોય, બેસવું હોય તો એના માટેના જો બાકડા પણ છે અને સરસ મજાની લીલી ગ્રીનરી છે. જો આપણે જો અહીંયા ટ્રી પણ જો અલગ ટાઈપના આખા વૃક્ષો જે બનાવેલા છે હો ભાઈ, આ બધા તમે આ કોઈ કુદરતી નથી, કૃત્રિમ લગાવેલા વૃક્ષ છે. એ પણ હું બતાવું છું તમને, જરાક ખ્યાલ આવે. મિત્રો, તમને અલગ અલગ એંગલથી અટલ બ્રિજ હું આપને બતાવવાનો છું. આજે તમે આપણે જોઈ રહ્યા છીએ, તમે સાબરમતી નદીના જે ઉપર બનાવેલો જે આ બ્રિજ જે છે અટલ બ્રિજ, એને આપણે જોવાના છીએ. કારણ કે અટલ બ્રિજ એટલે આ આપણા ગુજરાતની જે અજાયબી જે છે એ અજાયબીમાંની એક જે કહી શકાય એવી અજાયબી છે. જો માણસો પણ દૂર દૂરથી લોકો જોવા માટે અટલ બ્રિજને આવે છે. તો આપણે અટલ બ્રિજ કઈ રીતે એનું ઓલું છે, મેન્ટેનન્સને કઈ રીતે છે, એની પણ આપણે વાત કરવાના છીએ આજે.
જો હું તમને અટલ બ્રિજની બતાવું છું તમને. જો અટલ બ્રિજ, અહીંયાથી હું તમને જરાક અહીંથી હું સાબરમતી નદી તમને બતાવું છું, કારણ કે તો તમને ખ્યાલ આવશે. કારણ કે જો આ રિવરફ્રન્ટ આખો જે છે એ હું આખો આપને બતાવું છું. દર્શક મિત્રો, હું આપને આ અટલ બ્રિજ આખો બતાવું છું, કારણ કે જો તમને એની એક એક ડિઝાઇનિંગ કેવી રીતે છે, એનું કલર કોમ્બિનેશન કેવું છે, એની પિલરો જે છે, જો આપ તમે જોઈ શકો છો, જો આ રીતે બધા એના જોઈન્ટ કરેલા એના બધા પિલરો જે છે તમને એ બતાવું છું, કારણ કે એની આખી એટલે ડિઝાઇનિંગ આખી જુદી પ્રકારની છે. જો તમને શું જો અહીંયા નીચે જવા માટેની પણ એની વ્યવસ્થા છે, તો આપણે ત્યાં પણ જરાક જઈને આપણે જોઈશું કે કેવી રીતે આખું એનું બ્રિજનું જે છે એ પણ આપણે જોવાના છીએ. જો અહીંયા આવે છે એટલે બધા જ લોકો અહીંયા પોતાની ફોટોગ્રાફી તો બધા ખાસ કરતા જ હોઈએ છીએ, પણ એક અલગ અજાયબી જે છે જેને કહી શકાય. તો આપણે આજે અટલ બ્રિજ ઉપર આવ્યા છીએ. જો આપને હું બતાવું છું, કારણ કે અટલ બ્રિજ જે છે એ એક વિશેષ પ્રકારનો આખો બ્રિજ છે. જો આપ જોઈ શકો છો મિત્રો, અલગ અલગ એની અંદરમાં ડિઝાઇનમાં એને જે કટ બધું કર્યું છે અને ત્રિકોણ આકારની જે બધી ડિઝાઇન આપી છે એ આપણે જોવાના છીએ. તો જરાક આપણે નીચે જઈને આપણે જોઈએ કે કઈ રીતે એની આખી ડિઝાઇનિંગ છે એ પણ હું આપને બતાવું છું કે નીચેથી આપને કેવો લાગે છે. જરાક એ પણ આપણે એનો એક નજારો જોઈએ. જો નીચેથી હું જરાક આપને બતાવીશ, કારણ કે અહીંયા પછી દરવાજો છે, પણ હું અહીંથી તમને બતાવવાની કોશિશ કરું છું કે સાબરમતીનું તમને આખું લોકેશન તમે જોઈ શકો. જો આ રીતે આખું લોકેશન છે. અહીંયા નીચે ઉતરવા માટેના એના પગથિયા પણ છે અને અહીંથી અલગ અલગ એની ડિઝાઇનિંગ છે મિત્રો. એટલે ખરેખર આ જે અટલ બ્રિજ જે છે એને તમારે જોવો હોય તો એક સરસ મજાનો એક આ બ્રિજ છે. જો આપ જોઈ શકો છો. જો હા મિત્રો, અલગ અલગ ડિઝાઇનિંગ જો હું આપને બતાવું છું, આખી આ રીતનો આખું અલગ અલગ ડિઝાઇનિંગ તમને અહીંથી જોવા મળે છે. શું શું જો આખું આ રીતે એની જો ડિઝાઇનિંગ છે આખી. જો આખો જો હું આખો તમને રિવરફ્રન્ટ આખું બતાવું છું. જો મિત્રો, એકવાર તમે અટલ બ્રિજ તમે ચોક્કસ તમે આવજો. જો ખરેખર એક વખત જોવા જેવો અટલ બ્રિજ છે. તમે અમદાવાદ આવો તો ચોક્કસ તમે અટલ બ્રિજ આવજો. શું એની 50 રૂપિયા ફી પણ છે. જો આ રીતના એના બધા પિલરો લગાવ્યા છે. જો બેસવા માટેની પણ વ્યવસ્થા છે. જો એ લાઇટિંગ પણ બધી અલગ અલગ લગાવી છે અને થોડોક ઢાળ આપ્યો છે, એટલે ચડવાનું પણ છે સાથે. જો આખો હું તમને વાઇડ એંગલથી પણ બતાવું છું. જો અહીંથી અલગ અલગ આખી ડિઝાઇનિંગ પણ છે જે હું બતાવું છું તમને. તો ખરેખર તમે એકવાર અટલ બ્રિજ આવજો, કારણ કે અટલ બ્રિજ જે છે એના પહેલાં આખો લાકડીયો પુલ જેવો આખો બ્રિજ હતો આખો, સમજ્યા કે નહીં? અને એની જગ્યાએ પછી એને સરકારે આખો એક વિવિધતાસભર આખો બ્રિજ બનાવ્યો છે. શું જો આપ જોઈ શકો છો, ખરેખર એક અલગ જ પ્રકારનો આખો બ્રિજ છે. જો એની ડિઝાઇનિંગ પણ હું આપને બતાવું છું. હું વચ્ચે વચ્ચે હું આપને મિત્ર વચ્ચે હેવમોરનો સ્ટોલ પણ છે, એટલે તમારે કોઈ આઈસ્ક્રીમ કે કોઈ કંઈ ખાવું હોય તો તમે પણ ખાઈ શકો છો. જો આખું તમને એની ડિઝાઇનિંગ સાથે બતાવું, સામે પણ બ્રિજ છે. જો અહીંથી અમદાવાદનો પણ થોડોક એરિયલ વ્યૂ આપને જોવા મળે છે. જો આપ જોઈ શકો છો, ખરેખર બહુ સરસ મજાનો અટલ બ્રિજ છે. શું શું અહીંયા થોડી ફોટોગ્રાફી કરવાવાળા મિત્રો પણ છે. જો મિત્રો, અહીંયા હેવમોરનો સ્ટોલ પણ છે, વચ્ચે વચ્ચે વૃક્ષો છે. જો અહીંયા હાર્દિક પટેલની જાહેરાત પણ છે. જો આપ જોઈ શકો છો, હેવમોર આઈસ્ક્રીમ ખાવો હોય તો અહીંથી મળી જશે તમને. જો બેસવા માટેની પણ વ્યવસ્થા છે.
જો આપ જોઈ શકો છો આખું લોકેશન. પછી અહીંથી પછી ઢાળ આપ્યો છે મિત્રો. જો એવડી અલગ ડિઝાઇનના આર્કિટેક્ટ આખું મૂક્યું છે. તમે જુઓ, પવનથી ભરે છે. જો સરસ મજાનું આખું સામે હોકોનો પણ સ્ટોલ છે. હું આપને અલગ અલગ એંગલથી બતાવી રહ્યો છું. જો અહીંયા ચોરુભાઈ પણ બધું નિરીક્ષણ કરે છે, બધું સલાહ સૂચન આપે છે. જો મારા નાના ભાઈ છે એ પણ મારી સાથે છે. એ જો હોકોનો પણ સ્ટોલ છે. મિત્રો, લગભગ આખો સાબરમતીના આ છેડેથી ઠેઠ ઓલા છેડે સુધી આખો છે. દર્શક મિત્રો, આપણે જે આ અત્યારે રિવરફ્રન્ટ ઉપર આપણે આવ્યા છે અને જોઈએ છીએ, રિવરફ્રન્ટ એક અલગ અજીબો ગરીબ જેને કહી શકાય એક વિવિધતાસભર આખો બ્રિજ બનાવ્યો છે અને એની અંદરમાં જે એના એંગલોને એને જે જોઈન્ટ કર્યા છે, લોખંડથી આખો બનાવેલો જે આ બ્રિજ છે એ ખરેખર એક અદ્ભુત આકારનો અને આખો બારેથી પણ આપણે પહેલાં પહેલાં નજારો હું આપને બતાવવાનો છું. પણ તમે આ બ્રિજ જોશો તો તમને થશે કે ના, ખરેખર એક જે ગુજરાતની જે અજાયબી જે છે, જે રાણીની વાવ છે કે સીદી સૈયદની જાળી છે કે એવા જે આપણા બધી અજાયબીઓ જે છે એમાંની અજાયબીઓમાંનો એક એટલે આપણો આ અટલ બ્રિજ પણ આઠમી અજાયબી જેવો છે આપણે. તો તમે ગમે ત્યારે આવો તો ખરેખર તમે આ બ્રિજને તમે જોજો અને એની વિશેષતા જે છે એ પણ હું બતાવું છું. જો હવે અહીંથી આપણે નીચે જઈએ છીએ, અહીંયા હોકોનો આઈસ્ક્રીમનો પણ એક આખો પાર્લર છે. તમારે કદાચ તમારે એના આઈસ્ક્રીમ તમારે ખાવું હોય તો તમે અહીંયા ખાઈ શકશો. અને અહીંથી જો પાછો અહીંથી ઢાળ આપ્યો છે એને શું, એટલે તમારે અહીંથી સામેના સુધી જવું હોય તમારે તો ત્યાં પણ એને નાનું સાંકડો રસ્તો થતો જાય છે અને ત્યાંથી આપણે આખું એક અલગ જ એંગલ તમને જોવા મળે છે. તમે જુઓ, આપ જોઈ શકો છો કે ના ખરેખર તમને એમ થશે કે ના, ખરેખર અલગ જ આખો એનો એંગલ આપણે તમને જોવા મળે છે. એટલે ખરેખર એક વખત તમે આવો તો અટલ બ્રિજ ચોક્કસ જોજો અને જોવા જેવો આ બ્રિજ પણ છે. હવે આપણે ઠેઠ છેડે સુધી આપણે જઈએ છીએ, જેથી કરીને જે આપણા ભાટી ટીવીના દર્શકો જે છે એને ખ્યાલ આવે. જો આપ જોઈ શકો છો, જો અહીંથી વળી પાછું હું આપને સાબરમતીનું દ્રશ્ય બતાવું છું.
કારણ કે રિવરફ્રન્ટ બહુ સરસ છે આખો, અને એની વચ્ચે હમણાં થોડા વર્ષોથી જ અટલ બ્રિજ આ જે બનાવ્યો છે એની એક અલગ અલગ વિવિધતાઓ જે છે, એમાં કેટલા પિલર છે એ પણ આપણે જરાક ટ્રાય કરશું. જો આપને હું ઠેઠ સુધી હું લઈ જાઉં છું, વચ્ચેના તમને એના ગળા પણ બતાવું છું. જો આ ઠેઠ આ નદીથી ઓલા છેડેથી આ છેડે સુધી આખો બ્રિજ છે. શું અને એક અલગ વિવિધતાવાળો બ્રિજ આખો બનાવ્યો છે. જો આપ જોઈ શકો છો મિત્રો, આપણે આ છેડેથી ઓલા છેડે સુધી આપણે જઈએ છીએ, જેથી કરીને આ ભાટી ટીવીના દર્શકોને ખ્યાલ આવે કે અટલ બ્રિજ જે છે કેટલો સરસ છે. જો અહીંથી પણ ઉતરવા માટેના એના પગથિયા છે, નીચે તમારે જવું હોય તો, જે આપણે તમને અગાઉમાં બતાવ્યું છે. જો અહીંથી આ રિવરફ્રન્ટ પણ હું આપને બતાવું છું જરાક, તમે જોઈ શકો છો. જો આ સાબરમતી નદી છે, સામે પતંગ છે હોટલ. જો આપણે હવે અટલ બ્રિજ પૂરું થવાની તૈયારીમાં છે અને અટલ બ્રિજ એટલે અટલ બિહારી વાજપેયી ઉપરથી આ નામ રાખવામાં આવેલું છે એવું હું માનું છું. જો આપણે અટલ બ્રિજની બહાર નીકળી ગયા છે મિત્રો. શું
तो रख दिया, ठीक है, पेमेंट तुम्हारा कल मेरा
જો અહીંથી પણ તમે જઈ શકો છો.
अंकित नाम है।
તો મિત્રો, અહીંથી પણ હું આપને જો આખો એંગલ બતાવું છું હું આપને. જો અટલ બ્રિજ અહીંથી પણ તમે આવી શકો છો. જો અટલ બ્રિજને હવે આપણે બહારેથી પણ હું બતાવવાનો તમને એક પ્રયાસ કરું છું, જેથી કરીને તમને દર્શકોને ખ્યાલ આવે. જો આ છેડેથી આખો અટલ બ્રિજ બતાવું છું અને ઓલા છેડેથી પણ હું આખો અટલ બ્રિજ આપને બતાવવાનો પ્રયાસ કરીશું તમને. જો નીચેથી આખો જોઈ શકો છો.
દર્શક મિત્રો, જે આખો નીચેથી બેસી ગયેલો છે, તમને આખું લાગે છે, તમે જોઈ શકો છો. જો, એટલે કેટલો આખો એક વળાંકવાળો આખો તમને આખો એક આખું વળાંક એમાં હોય એવું તમને સ્ટ્રક્ચર આખું તમને જોવા મળે છે. જો આખો, એટલે ખરેખર અલગ જ સ્ટાઇલથી આ બ્રિજ આખો બનાવવામાં આવ્યો છે. એટલે એની જે ડિઝાઇનિંગ જે છે એ ખરેખર ખૂબ જ આધુનિક અને એક અલગ સ્ટાઇલથી બનાવ્યો છે. એટલે ખરેખર તમે જોશો તો જો આ બ્રિજને બનાવ્યો છે, એની વચ્ચે બે વચ્ચેના બવલામાં બે પિલરો નાના એવા રાખ્યા છે અને અહીંના બે પિલરો મોટા છે. ઓલા છેડાની સાઈડમાં એક પિલર મોટું રાખ્યું છે અને બાકીના બધા જે લોખંડને સાથેથી બાકી જોઈન્ટ કરીને આખો આ બ્રિજને રાખવામાં આવેલો છે. એટલે એક આ બ્રિજ જે છે એ અટલ બ્રિજ એક અલગ જ પ્રકારનો આખો બ્રિજ છે. વચ્ચેની એની કલર ડિઝાઇનિંગ પણ ખૂબ સરસ છે. તો હું આપને બધું બતાવું છું, તમે જુઓ. જો આપણે અહીંથી જોઈ શકીએ છીએ, જો અટલ બ્રિજ, જો આ વિજયભાઈ રૂપાણીનું આરસી ફળદુ મ્યુનિસિપલ કોર્પોરેશન, જો આખું એની તકતી પણ હું બતાવું છું. એટલે જ્યારે આપણે વિજયભાઈ જે સ્વર્ગસ્થ, એમના વરદ હસ્તે આ એનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું અને એનું જે ઓપનિંગ જે છે એ નરેન્દ્ર મોદીના વરદ હસ્તે કરવામાં આવેલું. જો આપ જોઈ શકો છો. જો અહીંથી આપણે ફરી પછી જઈએ છીએ, એની અંદરમાં પરફેક્ટ અત્યારે તમને લાઇનિંગ જોવા મળે છે, લાઇટિંગ. તો આપણે એ પણ જોઈશું કે કેવી રીતે લાઇટિંગ છે અને કેવી એની વિવિધતા છે, એ પણ જોવાની એક ખાસ જરૂર છે દર્શક મિત્રો. એટલે તમને ઘર બેઠા આજે તમને જો અમારા જરૂર નિરીક્ષણ કરી રહ્યા છે કેવી રીતે બને છે અને એની બધી ચકાસે છે કે એની કેવી સ્ટાઇલથી બનાવ્યું છે, કારણ કે જરૂરભાઈ પણ થોડોક કામ નિરીક્ષણ કરવાવાળા વ્યક્તિ છે. જો આપને અલગ અલગ ફરી પાછા આપણે જઈએ છીએ, કારણ કે અહીંથી તમને કલરફુલ આખું લાઇટિંગ સાથેનો તમને બ્રિજ જોવા મળશે, અટલ બ્રિજ જે તમને ત્યાંથી જો અહીંથી આખી ગોળાઈ પણ તમને જોવા મળશે કે કેવી ગોળાઈ છે ને કઈ રીતે આખી એની સ્ટાઇલ છે એ આખી તમને જોવા મળે છે અટલ બ્રિજમાં. તમને થશે કે ના, ખરેખર અટલ બ્રિજ એટલે અટલ બ્રિજ છે. શું જો ખરેખર એક સરસ મજાનો બ્રિજ તમને જોવાની એક તક મળી જાય છે. અને ભાટી ટીવીના માધ્યમથી આજે હું તમને અટલ બ્રિજ આખો બતાવું છું કે તમને થશે કે ના, ખરેખર આ બ્રિજ જે છે એ એક અલગ જ અજાયબી છે. શું એટલે ભાટી ટીવીના દર્શકોને આજે એક અટલ બ્રિજના માધ્યમથી આજે અમદાવાદમાં ખાસ આવ્યો છું અટલ બ્રિજની આપણે વિડીયો શૂટિંગ કરવા માટે થઈને, અને એની રીલ્સ હું આપને અપ ટુ ડેટ બતાવું છું. શું અહીંથી અમદાવાદ પણ બતાવું છું, સાબરમતી રિવરફ્રન્ટ પણ બતાવું છું તમને.
ખાસ તો તમને જે એના એંગલ જે છે એ ખાસ જોવા જેવા છે બધા. જો અહીંયા વચ્ચે સ્ટોલ છે. જો અહીંથી આખો અલગ જ સ્ટાઇલનું બ્રિજ તમને જોવા મળે છે, જે આપ જોઈ શકો છો. વચ્ચે હોકોનો આઈસ્ક્રીમનું પાર્લર છે, ત્યાં હેવમોર છે. જો આપ જોઈ શકો છો, ખરેખર એક સરસ મજાનો બ્રિજ જોવો હોય, જો એક અલગ અલગ વિવિધતાવાળો બ્રિજ જોવો હોય તમારે, તો તમે અહીંયા આવજો. જો એના બધું જે લોખંડી મજબૂતાઈ તમે જોઈ શકો છો. જો આ રીતે એને જોડેલ છે. ખરેખર ખૂબ આપ જોઈ શકો છો, ખરેખર એક સરસ મજાનો જે બ્રિજ જે છે એની તમને એક વિવિધતા જોઈ શકો છો. જો આખો અલગ જ પ્રકારનો આપણને બ્રિજ જોવા મળી રહ્યો છે. જો આપ જોઈ શકો છો, ફરી પાછો હું આખું અમદાવાદ પતંગ હોટલ, ફરી પાછો તમને અહીંથી અટલ બ્રિજ બતાવું છું, જેથી કરીને દર્શકોને આખે આખો બ્રિજ તમને ઘર બેઠા તમને આ છેડેથી ઓલા છેડાનો બતાવવાનો પ્રયાસ કર્યો છે. કારણ કે દર્શક મિત્રોને ઘર બેઠા ઘણાને ખબર નથી કે અટલ બ્રિજ શું છે, કેવો છે, કેવી એની ડિઝાઇન છે. જો એની અલગ અલગ હું તમને એની ડિઝાઇન પણ બતાવું છું, જે તમને ખ્યાલ આવે. જો ભાટી ટીવીના દર્શકોને જો સરસ મજાનો આખો આ બ્રિજ તમને જોવા મળે છે. અહીંયા બધા જ સીસીટીવી કેમેરાઓ પણ લગાવ્યા છે, લાઇટિંગ લગાવી છે. જો આપ જોઈ શકો છો. જો અલગ અલગ એના લાઇટિંગો જે છે, સીસીટીવી કેમેરાઓ લગાવ્યા છે. જો માણસો જોવા માટે થઈને ખાસ બધા અહીંયા આવે છે બધા. જો અમદાવાદની જો આપણે અલગ જ સ્ટાઇલથી તમને હું આખો બ્રિજ બતાવ્યો છે. આપણે હવે ફરી પાછા જે ઓલા છેડેથી જઈને પાછા આપણે આ છેડે પૂર્ણ આપણે તમને પૂર્ણતઃ જેને કહી શકાય જે અટલ બ્રિજ જે છે એ આપને બતાવ્યો છે. આપને આ બ્રિજ કેવો લાગ્યો, એની વિવિધતા કેવી લાગી અને અમદાવાદ શહેર કેવું લાગ્યું છે, એની વચ્ચેનો જે રિવરફ્રન્ટ જે છે એની સ્વચ્છતા છે, એ બધું જ તમને આમાં જોવા મળ્યું છે. આપને અટલ બ્રિજ કેવો લાગ્યો છે એ અમને કોમેન્ટ કરી અને બતાવજો. અમારી જે BHATI TV channel છે એને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, કારણ કે આવા વિવિધ વિડીયો જોવા માટે થઈને તમને BHATI TV આવી પણ મુસાફરી કરાવશે, જેથી કરીને તમને અલગ અલગ સ્ટાઇલથી તમને અમદાવાદ છે કે બીજા શહેરો પણ તમને જોવા મળશે. જો ફરી પાછા આપણે નીકળી ગયા છે. અહીંયા જો સ્કેન કરે છે ટિકિટને, જો બંને ચોકીદાર મિત્રો અહીંયા સ્કેન કરીને જવા દે છે, ટિકિટને સ્કેન કરે છે. જો ફરી પાછો આપણે બહાર નીકળ્યા છે, રિવરફ્રન્ટ અટલ બ્રિજ પાછા આવ્યા છે. જો એ અટલ બ્રિજનું લોકાર્પણ શ્રી નરેન્દ્રભાઈ મોદીના વરદ હસ્તે તારીખ 27/8/2022, શ્રાવણ અમાસ, મુખ્ય મહેમાન તરીકે ભૂપેન્દ્રભાઈ પટેલ, કિરીટભાઈ. જો આખું હું આપને બતાવું છું. હવે ફરી પાછું હું આપને જે બ્રિજ જે છે આખું એક લોકેશન બતાવું છું તમને, જે દર્શક મિત્રોને ખરેખર આ જોવાની તમારી જરૂર છે કે એની રાઉન્ડ જે શેપ આપ્યો છે એ કઈ રીતે આપ્યો છે અને કેવો જે છે એ હું આપને આખો બતાવી. રાઉન્ડ શેપ જે છે એ હું જરા તમને બતાવવાની કોશિશ કરું છું કે જેથી કરીને તમને ખ્યાલ આવે કે જે આ જે બ્રિજ જે છે, જો નીચેથી આખો ઢળેલો છે, અહીંથી ઉપર આવતા આખો અલગ થાય છે, અહીંથી ગોળાઈ આવે છે અને અહીંથી વળી પાછો એ પોતે આખો ડાઉન થાય છે. એટલે આખી એક આ બ્રિજની વિશેષતા જે આખી તમને રાઉન્ડ આખી શેપવાળી તમને જોવા મળે છે એ આખી આખી હું તમને બહારેથી આખું બતાવું છું, જેથી કરીને તમને ખ્યાલ આવે કે આ બ્રિજ જે છે એ આખો તમને વળાંકવાળો હોય એવો બ્રિજ તમને લાગે છે. તો ખરેખર એક અલગ જ સ્ટાઇલનો આ બ્રિજ છે. તમને એક બ્રિજ વિશે સંપૂર્ણ માહિતી આપી છે, કારણ કે જે બે જો પિલર જે છે એની ઉપરમાં આ જે છે એક પિલર છે અને બે નાના નાના પિલર જે છે એની ઉપરમાં છે અને છેલ્લે પણ આવો જે પિલર છે, એટલે ચાર પિલરની ઉપરમાં આખો બ્રિજ આખો ઊભો છે, જે આપ જોઈ શકો છો. કેવો લાગ્યો છે અને કેવું એની વિશેષતા છે એના વિશે તમે કોમેન્ટ કરીને જણાવજો, કારણ કે આવા જ વિડીયો અમે લઈને આવવાના છીએ અને અમે ભાટી ટીવીના માધ્યમથી તમને પ્રવાસન ક્ષેત્રે પણ અમે તમને એક અલગ એક આવી પહેચાન હોય જે સારા જોવાલાયક સ્થળો હોય એવા પણ બતાવવાની અમારી નેમ છે. તો તમને આવા વિડીયો કેવા ગમે છે અને એના કેવા વિડીયો જોવા ગમે છે એના વિશે પણ અમને લાઇક કરીએ, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી અને આપની કોમેન્ટ પણ અમને જરા જણાવજો તો અમને પણ ગમશે. ડિઝાઇન જે છે એ કઈ રીતની છે એ પણ જોવાની તમને જરાક ઉત્કંઠા હોય તો હું આપને એ પણ બતાવું છું કે જે આની ડિઝાઇનિંગ જે છે એ આખી તમને કઈ રીતે છે એનું પણ હું આખું બતાવું છું. જે અટલ બ્રિજનું ઉદ્ઘાટન શ્રી નરેન્દ્ર મોદી અને ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે કરવામાં આવેલું છે અને આખે આખી આ રીલ્સ મેં આપને બતાવી છે. જો અટલ બ્રિજ જે છે એનું પણ આપને બતાવ્યું છે. આ લોકેશન તમે જોઈ લ્યો. જો અહીંથી આ એંગલથી પણ હું આપને અટલ બ્રિજ બતાવું છું કે જેથી કરીને તમને અટલ બ્રિજની બંને સાઈડથી તમને અટલ બ્રિજ તમે જોઈ શકો એ માટે તેને આખો અટલ બ્રિજ તમને બંને સાઈડથી હું બતાવું છું કે જે તમને જો અહીંથી આખું બતાવું છું હું આપને. જો આપ જોઈ શકો છો, જો આખે આખો અલગ એંગલથી આખે આખો અટલ બ્રિજ આપને બતાવવાનો હું એક પ્રયાસ કરું છું ભાટી ટીવીના દર્શકોને કે અંદરથી અને બહારેથી કેટલો સરસ મજાનો આ વ્યૂ લાગી રહ્યો છે, જે આપ જોઈ શકો છો. જો.